નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમેરિકાના સાન ડિએગોમાં એક વિમાન અકસ્માત થયો છે. સમાચાર એજન્સી એપીના અહેવાલ મુજબ સાન ત્યારે ડિએગોના ત્યારે નજીક ત્યારે છ લોકો સાથેનું એક વિમાન ત્યારે પેસિફિક મહાસાગરમાં ક્રેશ થયું હતું અને કોસ્ટગાર્ડ કાટમાળ શોધી રહ્યા છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે યુએસ કોસ્ટગાર્ડના અધિકારીઓ જણાવ્યું હતું કે રવિવારે બપોરે પોઈન્ટ લોમા નજીક સમુદ્રમાં કાટમાળ જોવા મળ્યો હતો. આ પછી તે વિસ્તારમાં વિમાનના કાટમાળને શોધવાનું કામ શરૂ થયું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ સ્થળે દરિયાકાંઠેથી લગભગ આઠ કિલોમીટર દૂર અને ત્યારે સમુદ્રની ઊંડાઈ લગભગ બસો ફૂટ એટલે કે લગભગ એકસઠ મીટર એટલે કે ફિલ્ટરી ત્યારે એવિન્સ એડમિનિસ્ટ્રેટર ત્યારે જણાવ્યું હતું કે રવિવારે બપોરે બારને ત્રીસ મિનિટે આસપાસ અકસ્માત થયો હતો. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વિમાન ઉડાન ભર્યાના થોડાક સમય પછી આ અકસ્માત થયો હતો અને તે ટ્વિન એન્જિન્સ સેના ચૌદ ત્યારે ચૌદ જ્યારે ચારસો ચૌદ વિમાન હતું અને નેશનલ ટ્રાન્સપોર્ટ સેફ્ટી બોર્ડે ત્યારે એફએઆઈને ત્યારે બંનેની પુષ્ટિ આપી છે અને તેઓ અકસ્માતની સંયુક્ત તપાસ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.